વાગરાના સુવા ગામે ખેડૂતોની જમીન સંપાદન કર્યા બાદ ઓપેલ કંપનીના સંચાલકોએ લેન્ડ લૂઝર્સ સાથે નોકરી નહીં રાખતા આજે જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને વાગરા લેન્ડ લૂઝર એસોસિએશન દ્વારા આવેદનપત્ર પાઠવી નોકરીની માંગણી કરી હતી.
વાગરા લેન્ડ લુઝર એસોસિએશન સુવા દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટર, વિભાગીય પ્રબંધક જીઆઈડીસી અને જનરલ મેનેજર ઓપાલને આવેદનપત્ર આપી લેન્ડ લૂઝરને નોકરી સહિત જમીન સંપાદન વખતે અન્ય કરેલ વચનો પૂરા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ ઓગણીસો ને ત્રાણુંમાં વાગરા તાલુકાના સુવા ગામે ઔદ્યોગિક એકમની સ્થાપના માટે જમીન સંપાદન કરવામાં આવી હતી. જે તે સમયે સંપાદન માટે ખેડૂતોને ગામના વિકાસ સહિત નોકરી આપવા બાબતના સ્વપ્નાઓ દેખાડવામાં આવતા ઉજ્જવળ ભવિષ્ય ધારી બેઠેલા ખેડૂતોએ પોતાની ફળદ્રુપ જમીન ઉદ્યોગની સ્થાપના માટે ફાળવી હતી. ત્યારબાદ જીઆઈડીસી દ્વારા જમીન ઓએનજીસી પેટ્રો એડિશન લિમિટેડ ઓપાલને આપવામાં આવી હતી. ગ્રામજનોએ જીઆઈડીસી અને ઓપાલ કંપનીના સંચાલકોને તેમના આપેલ વચનો પૂરા કરવા માટે રજૂઆત કરી હતી. સર્વે નંબર દીઠ એક વ્યક્તિને નોકરી અપાશે. જે ખેડૂતો સંમતિથી નિગમને જમીન આપે તેમને એક ખાતા દીઠ ઔદ્યોગિક અથવા વાણિજ્ય પ્લોટ નીતિ અનુસાર ફાળવવામાં આવશે. દરેક ગામોને પાણી, રસ્તા અને વરસાદી પાણીનો નિકાલ સહિતના અન્ય પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવશે જેવા કરેલ વચનો પૂરા કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જોકે ત્યારબાદ લેન્ડ લૂઝર માટે કેટલાક લોકોને નોકરી આપવામાં આવી હતી, પરંતુ કેટલાક લોકોને નોકરીમાં લેવામાં આવ્યા ન હતા. ગ્રામજનોએ છેવટે આંદોલન કરતા તારીખ અઢાર બાર બે હજાર ઓગણીસના રોજ કંપની દ્વારા ઉપરોક્ત વચનો પૂરા કરવા માટે બાંયધરી આપવામાં આવી હતી. ત્યારબાદ સુવા ગ્રામ પંચાયત દ્વારા સત્યાવીસ નવ બે હજાર ઓગણીસના રોજ સામાન્ય સભામાં ઠરાવ પસાર કરી ઉપરોક્ત વચનો પૂરા કરવા માટે કંપનીને ઠરાવની નકલ આપવામાં આવી હતી. જોકે આજ દિન સુધી તેની અમલવારી ન થઈ હોવાના ગંભીર આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. કંપની દ્વારા ફક્ત ધોરણ દસ પાસ થયેલ લેન્ડ લૂઝરને નોકરી આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવતા રોષે ભરાયેલા લેન્ડ લૂઝર એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત વિભાગને આવેદનપત્ર પાઠવી ઉપરોક્ત વચનની અમલવારી થાય તે માટે રજૂઆત કરી હતી. જો આગામી પંદર દિવસમાં લેન્ડ લૂઝર એસોસિએશનની માંગ સ્વીકારવામાં નહીં આવે તો સત્યાવીસ વર્ષથી શાંતિપ્રિય લડત ચલાવી રહેલ લેન્ડ લૂઝરને ના છૂટકે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ભાવેશ બાલકૃષ્ણ વૈષ્ણવ, રહેવાસી સુવા ગામ, તાલુકો વાગરા. અમે લેન્ડ લૂઝરની નોકરી આપવા લેન્ડ લૂઝરની નોકરી મેળવવા બાબતનું કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ઓગણીસો ત્રાણુંની અંદર જીઆઈડીસીએ ઉદ્યોગોની સ્થાપના કરવા માટે અમારી જમીન એક્વાયર કરેલી, તેમાં અમને અમુક આશ્વાસન આપેલા કે તમને સર્વે નંબર દીઠ નોકરી આપવામાં આવશે, સર્વે નંબર દીઠ ઔદ્યોગિક વાણિજ્ય પ્લોટ આપવામાં આવશે. તેને લઈને ઓગણીસો ત્રાણુંની અંદર સંપાદન કરેલી જમીનમાં બે હજારને સાતમાં ઓપાલ કંપનીએ પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો. તેમાં આજ દિન સુધી એક પણ લેન્ડ લૂઝરને નોકરી મળેલ નથી. બે હજાર સાતમાં અમે ત્યાર ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યા, ધરણા પ્રદર્શન કર્યું અને થોડાક લોકોને લેન્ડ લૂઝર તરીકે નોકરી આપી. ત્યારબાદ બે હજાર સત્તરમાં બીજી એક બેચ લેવામાં આવી. તે ટાઈમે ઓછા લેન્ડ લૂઝર લેવા પડે તેમાં તેવી પોલિસી બનાવી અને એ પોલિસીની અંદર દસ પાસને લઈશું અને દસ નપાસને નહીં લઈએ એવા બહાના કર્યા અને અમુક લોકોને આજ દિન સુધી નોકરી લીધેલ નથી. તે બાબતમાં તે બાબતના અનુસંધાનમાં અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.